સો હેલો એવરીવન, આશા કરું છું કે તમે બધા બહુ જ મજા કરી રહ્યા હશો. અને મેં મારી પહેલી સ્ટોરી નાખી હતી ટ્રેનવાળી, તો એ બધાને બહુ જ ગમી અને રિસ્પોન્સ સારો આવ્યો હતો. તો એ જ સ્ટોરી હું ગુજરાતી વર્ઝનમાં કઈ જ કઈ આ sorry, my Gujarati is not that good, આટલી સારી નથી, પણ હું કઈ રહી છે હતો, વોટ એવર it is, કહેવા જઈ રહ્યો છું. Yes, I got the word. So પહેલી વાર તો I I am so happy કે આટલી બધી સ્ટોરીઝ લોકોએ જોઈ છે અને લોકોએ કમેન્ટ કરી છે. તો let me introduce myself. હું મારી એજ ટ્વેન્ટી સેવન છે અને હું અમદાવાદમાં જ રહું છું. એન્ડ આ ચેનલ પર મારા જે લાઈવ એક્સપિરિયન્સ છે એ હું તમારા બધા જોડે, લોકો જોડે શેર કરીશ. એન્ડ તમારી જોડે બી આવી તમારી કોઈ એક્સપિરિયન્સ હોય તો તમે મને ઈમેલ કરી શકો છો મારી ઈમેલ આઈડી પર, એન્ડ હું તમારી સ્ટોરી શેર કરીશ. So that was just an idea. તો આપણે એ કરી શકીએ છીએ. તો મારી ઉંમર સત્યાવીસ વર્ષ છે અને હું એક ટોપ છું. સો આ સ્ટોરી છે ડિસેમ્બર મંથની, I think વર્ષ લાસ્ટ યર. સો હું અને મારો ભાઈ સાબરમતી રેલવે સ્ટેશન ઉપર હતા અને મારો ગ્રાઇન્ડર ઇન્સ્ટોલ હતો એ ટાઈમે. તો હું બસ ટાઈમપાસ કરી રહ્યો હતો અને અમારી ટ્રેન હતી અગિયાર વાગ્યાની સાબરમતીથી અને પ્લેટફોર્મ નંબર હતો છ કે સાત. સો હું ગ્રાઇન્ડર ઉપર જોઈ રહ્યો હતો અને મને બહુ બધી ડેટ્સ મળી મળી રહી હતી. બટ જો કે મારી ટ્રેન આવવાની હતી અને હું મારા નાના ભાઈ જોડે હતો, સો મેં બધાને ઇગ્નોર કર્યું, જસ્ટ ચેટ અને ટાઈમપાસ કરતો હતો. સો પછી અગિયાર વાગ્યા અને ટ્રેન આવી અને પછી મારી સાઈડ લોઅર સીટ હતી. એક્ઝેક્ટ મારો સીટ નંબર હતો maybe exact near the bathroom, near the gate. તો ગેટની બાજુમાં જ મારો સીટ હતો, તો લાઇટ્સ બહુ વધારે હતી. તો સાઈડ લોઅર મારી સીટ હતી અને મારા ભાઈની એક્ઝેક્ટ સામે હતી મિડલ બર્થ. સો ટ્રેન ચાલવા માંડી અને આઈ મેં પ્રોફાઇલ ચેક કરી અને એમાં બતાડતો હતો કે ઝીરો મીટર હવે મેં મતલબ કે કદાચ ભાઈ અહીંયા જ હતા કે કદાચ ટ્રેનમાં હતા, મને કંઈ ખબર ના પડી. મને એમ કે કદાચ ટ્રેનમાં નેટવર્ક નહીં આવતું હોય તો રિફ્રેશ નહોતું થયું. પછી મહેસાણા આવ્યું અને પછી એ પ્રોફાઇલ સેમ મને નજીક જ દેખાતી હતી, ઝીરો મીટર હવે. તો મને એમ કે મેસેજ કરીએ માણસને કોણ છે. તો પછી મેં એને મેસેજ કર્યું. પછી મને બહુ ગભરાટ થઈ, કારણ કે મારી પહેલી વાર વસ્તુ છે કે સ્ટ્રેન્જર જોડે હું મળ્યું ટ્રેનમાં, અને પ્લસ મારો ભાઈ બી સાથે હતો, સો બહુ રિસ્કી હતું. પછી મેં એને મેસેજ કર્યું કે હાય. મેં એને કીધું, તમે ટ્રેનમાં છો? એને કીધું, હા, હું ટ્રેનમાં છું. તો હું એસ ફોરમાં હતો અને એ ભાઈ એસ ટુમાં હતા. તો હું જેટલી વાર બી ટ્રેનમાં જાઉં તો મને ઓલવેઝ ઓલરેડી બહુ ફેન્ટેસી થાય છે કે કોઈ ટ્રેનમાં આપણે કંઈક કરીએ, કંઈક મજા કરીએ ચાલતી ટ્રેનમાં. સો હું સ્ટોરીઝ વાંચતો હોઉં છું અને આઈ ઇમેજિન, બહુ બધા વિચારો આવે. તો આ દિવસ હતો જ્યાં હું એક્સપિરિયન્સ કરીશ અને ખુદની સ્ટોરી કહી શકું. તો હું બહુ જ એક્સાઇટેડ હતો અને એટ the same time હું ડરી બી રહ્યો હતો, કારણ કે હું એકલો નહોતો ટ્રેનમાં, મારા ભાઈ, નાનો ભાઈ સાથે હતો. સો નાનો ભાઈ એટલે કે he is twenty two, બાવીસ વર્ષનો છે, મારાથી પાંચ પાંચ છ વર્ષ નાનો. તો એ રિસ્કી બી હતો. પછી અમે એને બોલાવ્યો અને પછી મેં અમે બે ડિસાઈડ કર્યું. પહેલાં મેં વીડિયો કોલ કરી લીધું એકવાર, જસ્ટ ટુ મેક શ્યોર કે એ માણસ જે ફોટો મોકલ્યો છે એ છે કે નહીં. તો પછી વીડિયો કોલ કર્યો અને મને દેખાયો કે એ બી twenty five seven age એજવાળો છોકરો હતો અને એ મુંબઈથી આવી રહ્યો હતો અને ટ્રેન રાજસ્થાન જઈ રહી હતી, એટલી મને ખબર છે. તો બહુ યંગ હતો અને અને એને એને જવાનું હતું મે બી ઊંઝાની આગળ, આઈ એમ not sure, Unjha ક્યાંક જવાનું હતું. તો અને એનું સ્ટેશન બે વાગે આવવાનું હતું અને મારું સ્ટેશન આવવાનું હતું સવારના પાંચ વાગે. તો રાતના બાર વાગ્યા હતા અને પછી મેં એને ટેક્સ્ટ કર્યું અને અમે મળ્યા અને ટ્રેનની અમે એસ થ્રીમાં મળ્યા. હું એસ ફોરમાં હતો અને એસ ટુમાં હતો, તો અમે ટ્રેનની વચ્ચે મળ્યા અને પછી અમે કેઝ્યુઅલી એકબીજાની આંખોમાં જોયું અને પછી અમે હગ કર્યું. એન્ડ પછી એને કીધું, ચાલ આપણે બેસીએ ગેટ પર. લોકો હતા એ ટાઈમે બી, સુમસાન જેવું કંઈ હતું જ નહીં. તો અમે બેસ્યા થોડી વાર અને બહુ ઠંડુ પવન આવી રહ્યું હતું, તો એ બહુ એકદમ ચોંટી ગયું હતું મારાથી. અને એ બહુ જ ફેર અને ટોલ અને જીમ બોડી ગાય હતો, તો બહુ જ એટ્રેક્ટિવ હતો. તો એને જોઈને તમારો ભાઈ રેડી થઈ ગયો હતો, તમારો ભાઈ ટટ્ટાર થઈ ગયો હતો. So I was very happy with that. પછી અમે બેઠા હતા અને બસ મોમેન્ટને એન્જોય કરી રહ્યા હતા. એનો એક હાથ મારી જાંઘ ઉપર હતો અને મારો એક હાથ એની શોલ્ડર પર હતો અને અમે બસ કંઈ જ નહોતા બોલતા અને અમે બસ એ મોમેન્ટ એન્જોય કરી રહ્યા હતા. બહુ જ બેસ્ટ ફિલિંગ છે. તો પછી મને બહુ જ ઠંડી લાગી રહી હતી અને પછી મેં કીધું કે એને મેં કીધું એને કે બ્રો, તારી સીટ ક્યાં છે? તો એને કીધું કે મારી સીટ છે ને ડબ્બાની વચ્ચે જ છે અને લોઅર બર્થ છે. તો એકવાર અમે ત્યાં જઈને આવ્યા તો ત્યાં ઓબ્વિયસલી કે થોડી ઠંડી બી હતી અને થોડી ભીડ બી હતી, તો અને બહુ નોર્મલ છે, એક સીટ ઉપર બે છોકરાઓ સુવે તો. તો પછી અમે બે સીટ ઉપર સૂઈ ગયા. પછી એને મારા બબલુને રમાડ્યું. તમને ખબર જ છે ને બબલુ કોણ છે, તમારો ભાઈ, મારો નાનો ભાઈ, I mean not the real one. તો એને બબલુને રમાડ્યું કોઈ ના જોવે એ રીતે. પંદર મિનિટ અમે ચોંટી રહ્યા. પછી મને થોડું લાગ્યું કે લોકો કદાચ not notice કરશે, એટલે પછી એને બહુ જ મસ્ત રીતે રમાડ્યું. વધારે કંઈ નહોતું થયું, પણ ફિલિંગ લઈ લીધી આપણે બહુ મસ્ત એમ. અને વધારે તો ક્યાંક થાય પબ્લિકમાં તો શું થાય વધારે. એટલે પછી હું પાછો આવતો રહ્યો મારી સીટ પર. એ પછી એ પછી એનું સ્ટેશન બે વાગે આવવાનું હતું ને એક વાગ્યા હતા એ ટાઈમે, અને હું મારી સીટ ઉપર અને એ એની સીટ ઉપર. પછી મેં એને કીધું કે યાર, મને આ મોમેન્ટ નથી મિસ કરવાનું. તો પછી એને કીધું હા મને બી, હું બી, અને એ બી એને કીધું કે હું બી સ્ટોરીઝ વાંચું છું અને મારી બી બહુ વધારે ફેન્ટેસી છે આવી, ચાલને કંઈક કરીએ. તો પછી હા, તો અમે ડિસાઈડ કર્યું કે ક્યાંક અમે વોશરૂમમાં જતા રહીએ ને અને આપણે બધું કરી જ દઈએ. શું કહેવું હવે, આટલી ઠંડી હોય ને ટ્રેન ચાલતી હોય તો યાર we can not miss this. આ વસ્તુ તો બહુ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. તો પછી અમે પછી હું હું જોઈને આવ્યો કે કોઈક એવી જગ્યા હોય કે જ્યાં ના કોઈ ઊભા હોય, પણ બધા વેઇટિંગવાળા જે હતા એ ઊભા જતા રહ્યા. તો પછી એ એસ વનમાં જોઈને આવ્યો, હું એસ સિક્સ સુધી જઈને આવ્યો. એટલે પછી મેં એને કીધું મને કે એસ વનમાં છે ને એક ભાઈ છે ઊભા છે, પણ એ એ ઘડીક ઘડીક જાય છે ને ઘડીક આવે છે, એટલે આપણે ત્યાં મેળ પડી શકે છે. અને પછી એને કીધું કે છે ને રાહુલ, કે આપણે છે ને we can, હું સિગરેટ લઈ જઈશ અંદર અને પછી કોઈક મે બી આપણને જોશે તો આપણે કહી દેવાનું કે સિગરેટ પીવા ગયા હતા. મેં કીધું તને ક્યાંથી ખબર પડી? તો એણે કીધું મેં સ્ટોરીમાંથી વાંચ્યું છે. મેં કીધું જોરદાર લાવ્યો સ્ટોરી તો ભાઈ. તો પછી સિગરેટ લઈ ગયા અંદર. પછી અમે મોકો જોઈને હું બી એની પાછળ જતો રહ્યો અને એ બોટમ જ હતો, એ એ વર્સ હતો પણ is more like bottom. અને બહુ જ મજા કરી અંદર. અને પછી હું બહાર આવ્યો અને પછી એને સિગરેટ ચાલુ કરી અંદર, પછી એ બહાર આવ્યો કે કોઈ જુએ તો ડાઉટ ના જાય. પછી એ એ એના રસ્તે જતો રહ્યો અને હું મારા રસ્તે જતો રહ્યો અને બસ એક છેલ્લો આઈ કોન્ટેક્ટ થયો હતો અને એની બહુ મસ્ત સ્માઇલ આપી મને કે બહુ મજા આવી ગઈ. પછી એનું બે વાગે સ્ટેશન આવી ગયો હતો. એન્ડ આ હતી મારી ફેન્ટસી, જે હું વિચારી રહ્યો હતો કેટલા જ વર્ષોથી. હું જીઆર પાંચથી છ વર્ષ સુધી સુધી મીન્સ કે પાંચથી છ વર્ષથી વાપરું છું, બટ આ એક્સપિરિયન્સ મારા લાઈફનો ફર્સ્ટ ટાઈમ હતો. સો બહુ જ સારો એક્સપિરિયન્સ હતો. અને જો તમને એવી સ્ટોરી ગુજરાતીમાં સાંભળવી હોય તો તમે કમેન્ટ કરો અને તમારી જે કંઈક સ્ટોરી તમને શેર કરવાની હોય તમે મને શેર કરી શકો છો. એન્ડ આજના માટે આટલું જ. બીજું કંઈ હોય, કંઈક તમને ઇમ્પ્રુવમેન્ટ જોઈએ છે વિડીયોઝમાં કે the way I talk કે કંઈક છે, તો તમે મને સજેસ્ટ કરી શકો છો કમેન્ટમાં. And bye bye.